આજ સરકાર પીર મહેબૂબ શાહ મોતીવાલા રહેમતુલ્લાહ અલીના ઉર્સ મુબારક છે, 26/12/2025. દર વર્ષ અમે આવી રીતે જ હસી ખુશીથી, એકતાથી ઉરસ ઉજવીએ છીએ. ને કરમ છે સરકારનો જામનગર ઉપર આખા કે દાદાને જામ રાવલના ટાઈમથી ઉર્સ થાય છે દાદાનો. ને બધાય સલાયા, સિક્કા, વાડીનાર, આંબલા, માંડા, ચૂડીસર, જોડિયા, સચાણા, તમામ જેટલા પણ વાઘેર કોમવાળા છે, જેટલા પણ વાઘેર છે, તમામ દાદાના મુરીદેન છે. દાદાએ તેમનો કલમો પડાવેલો છે ને દાદાનો બહુ ઇતિહાસ બી છે કે દાદાએ દિવાલ પણ હલાવી હતી. એ દિવાલ પણ ત્યાં દરગાહના અંદર મોજૂદ છે ને એ દિવાલની કરામત જોઈને જ ઘણા જણાએ કલમા પડ્યા હતા એ ટાઈમના વખતે. ને પછી દાદાએ બીજી કરામત એ દેખાડી હતી કે દરિયામાંથી મોતી કાઢ્યા હતા. એ જામ રાવલના ટાઈમનો ઇતિહાસ છે. દાદા મુંદ્રાની કશ્તી ઉપર બેઠીને સવાર થયા હતા. એ પછી જામનગરના દરિયા ઉપર આવી ને અહીંયા કિનારે બે છોકરા એમના નીકળ્યા, હાથમાં મોતી હતા અને દાદાએ એવી કરામતી દેખાડેલી છે. અને એ ટાઈમના અંદર વાઘેર કોમે કલમો પડ્યો. ને હાજી અબ્બા બાપુ અમીર મિયા બાપુના મોટા છોકરા, હાજી હૈદર બાપુ અમીર મિયા બાપુના બીજા મોટા છોકરા, હાજી અબ્દુલ વહાબ બાપુ અમીર મિયા બાપુના ત્રીજા છોકરા, હાજી અબ્દુલ રઉફ હાજી બાપુ એ અમીર મિયા બાપુના ચોથા છોકરા. આ ચાર સાહેબજાદા અત્યારે ગાદી નશીન છે અને અત્યારે એની અંદરના અંદર બધું ઉરસ ખૂબ ખૂબ એટલે મતલબ ખુશીથી અમે સારું ને ઉજવી છીએ. મારું નામ અઝીમ બાપુ મોતીવાળા, હું વાબ બાપુનો સન છું, વાબ બાપુનો છોકરો છું. ને ઉરસના અંદર તમામ મતલબ ઉરસના અંદર તો ઠીક, પણ આડા દિવસે પણ હિન્દુ મુસ્લિમની બહુ એકતા છે અને બહુ ખુશીથી અમે બધા એક થઈને અમે આ ઉરસ ઉજવીએ છીએ. અને અલ્હમ્દુલિલ્લાહ બહુ સારામાં સારું, મતલબ જામનગરના અંદર આનાથી મોટો ઉરસ મારા અંદાજે થતું નથી ક્યાંય. ને મોગરામના અંદર આપણે ગુસલ શરીફ હોય છે, મિલાદ શરીફ થાય છે અને કવાલી થાય છે અને દાદાનો સંદલ નીકળે છે. આ ચાર વસ્તુ થાય છે દર વર્ષે. ને આપણે ગરીબ નવાઝ સરકારના દિવસે જ રાતની છઠ્ઠીની રાતે જ સરકારે પડદો કર્યો છે અને ત્યારનો જ આપનો દિવસ છે. એ ટાઈમે આપણે ઉરસ કરીએ છીએ. મતલબ કે એક રાતને દિવસનો જ ખાલી ફરક આવે છે. ને બધા હિન્દુ મુસ્લિમ, આ બધા હિન્દુ મુસ્લિમ જ ત્યાં રહીએ છે. અલ્હમ્દુલિલ્લાહ બધાય સવારે ઉઠીને દર્શન કરે દાદાના, બધાય અમે એક થઈને રહી છીએ. અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનો શુકર છે અને અલ્લાહનું કરમ છે.